તમે જે કેબિન જોઈ રહ્યા છો આ કેબિન વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગેલ્વેનાઇઝની કેબિન છે, લોખંડ ગેલ્વેનાઇઝ કેબિન વેચવાની છે, જે જયંતિભાઈ તેમના ઓનર છે. આઠ બાય આઠની છે અને ઊંચાઈ સાત ફૂટની છે. ફોલ્ડિંગ કેબિન જોવા મળશે, ચારે ચાર દિવાલ નોખી પડી જાય તેવી છે. નટ બોલવાળી આ કેબિન અને અંદરની સાઈડમાં ગેલ્વેનાઇઝના પાઇપ વાપર્યા છે, જેમાં દોઢ અને ત્રણના ચોરસ પાઇપ વાપરવામાં આવ્યા છે અને ચાર બાય છનો દરવાજો છે. ખાલી કેબિન જ વેચવાની છે, અંદરની વસ્તુ નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કેબિન રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. જયંતિભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કેબિન લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેબિન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત પિસ્તાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો આ કેબિન લેવાની હોય તો આ કેબિન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને દામનગર ગામે જોવા મળશે. કેબિન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બોતેર આઠ અડતાલીસવાળા નંબર છે તે જયંતિભાઈના છે, કોન્ટેક કરી કેબિન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.